ચાંદી માં આઠ હજાર રૂપિયા ગગડી અને સોનામાં થયો મોટો ઘટાડો મિત્રો આપણે જોતા જોતા ચાંદી એક જ અઠવાડિયામાં પુરા આઠ થી વધુ ગગડી ગઈ છે અને સોનામાં પણ સોળસો થી વધુ નો ઘટાડો અને સોના ચાંદી આવી હચમચાઈ દેતી ગિરાવટ કેમ જે અમદાવાદ વર્ષિક કિંમતી ધાતુ રેકોર્ડ બનાવે પણ હવે બજાર માં મોટો કડાકો જોવા મળી રહ્યો છે મિત્રો ચાંદીના ભાવમાં જંગી ઘટાડો થયો છે ચૌદ નવેમ્બર થી એકવીસ નવેમ્બર વચ્ચે ચાંદી ના ભાવ માં જોરદાર પતન નોંધાયું છે મિત્રો ચૌદ નવેમ્બર ચાંદી એક લાખ ઓગણસાઠ પ્રતિ કિલો હતી ત્યારે એકવીસ નવેમ્બર ચાંદી એક લાખ એકાવન હજાર એકસો ને ઓગણત્રીસ પ્રતિ કિલો છે તો મિત્રો માત્ર એક જ અઠવાડિયામાં આઠ પ્રતિ કિલો નો ઘટાડો જોવા મળ્યો છે જ્યાં મિત્રો છેલ્લા સાત દિવસમાં સોનામાં સોળસો થી વધુ ઘટાડો નોંધાય છે સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ હવે અગાઉ કરતા નોંધપાત્ર નીચે ટ્રેડ થઈ રહ્યું છે મિત્રો આગામી દિવસોમાં કિંમતો વધુ ગગડશે કે ફરી તેજી આવશે તે બજારની આગામી ચાલ પર આધાર રાખે છે સોના ચાંદીના ભાવ અંગે સ્પષ્ટ અને ઝડપી અપડેટ મેળવવા માટે અમારી સાથે જોડાયા રહો જો મિત્રો તમે અમારી ચેનલ પર ના હોય તો વિડીયો લાઈક કરી શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ